આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra cable news network, Rajkot. વૈરાગ્ય મૂર્તિ છતાં સદા પ્રસન્ન આનંદમગ્ન, ભભૂતિ, રુદ્રાક્ષ અને ભુજંગનો શણગાર, જટાધારી, મસાણમાં વાસ, ધ્યાનસ્થ હોય ત્યારે મહાયોગી અને નૃત્ય કરે ત્યારે નટરાજ, માયાથી પરપાણી, કુબેરને ભંડારના દાતા, દેવોના દેવ અને ભક્તોના તારણહાર ભોલેનાથ શિવનો પૃથ્વી પરનો પ્રાગટ્ય દિવસ, મહામાસની તેરમી તિથિ એટલે મહાશિવરાત્રિ. સૌરાષ્ટ્ર સમગ્રમાં મહાશિવરાત્રિની ઉજવણી થવા જઈ રહી છે. આજે ઉમંગભેર થઈ હતી. દરેક શિવાલયો જાણે કૈલાસ બની ગયા. આજે શિવાલયો, દેવાલયો શંખ, ડમરૂ અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આજે નગરમાં જોગી આવ્યા હતા. સૌરાષ્ટ્રમાં શ્રી સોમનાથે બિરાજમાન થઈને આ પ્રદેશ પર શિવે કૃપા ઉતારી છે. તો ગરવાગઢ ગિરનારમાં મહાશિવરાત્રિની રાત્રે સાધુ સંતોનો મેળો આ પર્વનું અનેરું મહત્વ દર્શાવે છે. ત્યારે ભાંગની પ્રસાદી લેવા ભાવિકો તલપાપડ બન્યા હતા. તેમજ આજે શ્રી પંચનાથ મહાદેવે પણ દર્શન અર્થે ભાવિકો, ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શનનો ઉમંગભેર ભક્તિભાવપૂર્વક લાભ લીધો હતો અને ભાંગની પ્રસાદી પણ ગ્રહણ કરી હતી. અહેવાલ દીપક રાઠોડ.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે શ્રી પંચનાથ મહાદેવ મંદિર ખાતે ચાર પ્રહરની પૂજા થશે, તેમજ લઘુરુદ્ર યજ્ઞ આખા દિવસનો અહીંયા મહાદેવનો કરવામાં આવશે. ઉપરાંત આ ટ્રસ્ટ દ્વારા ચાર તારીખે જે નવી હોસ્પિટલ નિર્માણ થઈ રહેવા જઈ થઈ થવા જઈ રહી છે તેના ખાતમુહૂર્ત માટેની પણ ભગવાનને પ્રાર્થના કરવામાં આવશે. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના આ પ્રાચીન મંદિરે દર્શનાર્થે આવે છે. આજરોજ આ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે ભાંગ પ્રસાદનું પણ વિતરણ દર્શનાર્થીઓને કરવામાં આવે છે. તમામ જાહેર જનતાને ભગવાન ભોળાનાથની શિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભોળિયોનાથ રાજકોટની જનતાની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે તેવી પ્રાર્થના.